અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલતા વરલી મટકાના આંકડાના જુગાર પર રેડ કરી આરોપીઓને ઝડપી પાડતી એલસીબી ઝોન-૪ તથા અઠવાલાઇન્સ પોલીસ સુરત શહેર. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓએ સુરત શહેર વિસ્તારમાં બનતા ગુનાઓ અટકાવવા તથા અગાઉ નોંધાયેલ વણશોધાયેલ ગુના શોધી કાઢવા તથા નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા તથા દારૂ જુગારની પ્રવૃત્તિ ચલાવનાર આરોપીઓને પકડી પાડવા સારું આપેલ સૂચના અનુસાર અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 2 તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન-૪ નાઓ તરફથી આપવામાં આવેલ જરૂરી સૂચના અને માર્ગદર્શન હેઠળ એલસીબી ઝોન-૪ના પોલીસ સ્ટાફ કર્મચારીઓ ASI Rohit Yogeshbhai, assistant head constable Ishwarbhai Dhobanbhai, assistant head constable Kanjibhai Bhuthabhai તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ શામજીભાઈ નાઓ સુરત શહેરના ઝોન-૪ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ રોહિતભાઈ યોગેશભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ કાનજીભાઈ ભૂથાભાઈ નાઓને સંયુક્ત રાહે બાતમી હકીકત મળેલ કે અઠવા નાનપુરા બેગમ ચકલા નવાદાના ટી સામે શોએબ મંજિલ ઘર નંબર 1 4089માં મોહમ્મદ શરીફ મોહમ્મદ સફી બનારસી તથા હારૂન શેખ ઉમરવાડા નાઓ ભાડાના મકાનમાં મુંબઈથી નીકળતા વરલી મટકાના આંકડાનો આંક ફેરનો મોટા પાયે મોબાઈલ ફોન તેમજ ચિઠ્ઠાઓ વડે જુગારની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ ચલાવે છે વગેરે મતલબની બાતમી હકીકતથી અઠવાલાઇન્સ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓને વાકેફ કરી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરવાનું નક્કી કરી અલગ અલગ ટીમો બનાવી પંચોના માણસો સાથે રાખી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા વરલી મટકાના આંકડાનો આંક લખવા માટે બેસેલ પાંચ ઈસમો રાઇટર તથા ત્રણ આંકડાનો આંક લખાવવા સારું આવેલ ત્રણ ઈસમો મળી કુલ્લે આઠ આરોપીઓને ઝડપી પાડેલ. મજકૂર પકડાયેલ આરોપીઓ વિરુદ્ધમાં અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન પાર્ટ બી 2024 જુગાર ધારા કલમ 4.5 મુજબનો ગુનો રજીસ્ટર કરી વરલી મટકાના આંકડાનો જુગાર ચલાવનાર અન્ય બે આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. તેમજ પકડાયેલ આરોપીઓ પાસેથી કુલ્લે રૂપિયા 37,230 મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. સાથે ઘટના સ્થળથી આરોપીઓ ઇમ્તિયાઝ અબ્બાસ પટેલ, ઉંમર વર્ષ 49, ધંધો રિક્ષા ડ્રાઇવિંગ, રહેઠાણ ઘર નંબર 1197, મોસી તળાવ ફળિયું, વરિયાવ ગામ, અમરોલી, સુરત શહેર. મોહમ્મદ અફઝલ શબીર મિયા જરદોસ, ઉંમર વર્ષ 38, ધંધો મજૂરી, રહેઠાણ ઘર નંબર 3931, ઢીંગલી ફળિયું, સાઈ મહેલની ગલી, બડેખા ચકલા પાસે, અઠવા, સુરત શહેર. અબ્દુલ રશીદ સમદ શેખ, ઉંમર વર્ષ 33, ધંધો રિક્ષા ડ્રાઇવિંગ, રહેઠાણ ઘર નંબર 5307, બાપુનગર ઝુંપડપટ્ટી, મક્કાઈ પુલ, અડાજણ, સુરત શહેર. રમજાન સુલેમાન શેખ, ઉંમર વર્ષ 31, ધંધો જરીકામ, રહેઠાણ ઘર નંબર 247, વનકરવાસ, જૂના કબ્રસ્તાન પાસે, પાલેજ, ભરૂચ. હૈદર લાલુભાઈ સૈયદ, ઉંમર વર્ષ 54, ધંધો મજૂરી, રહેઠાણ બીજો માળ, ડીકે હોસ્પિટલની સામે, કાલીપુલ શેરી, સલાબતપુરા, સુરત શહેર. મોહમ્મદ યુસુફ હુસેનિયા જરદોસ, ઉંમર વર્ષ 45, ધંધો મજૂરી, રહેઠાણ ઘર નંબર 3931, ઢીંગલી ફળિયું, સાઈ મહેલની ગલી, બડેખા ચકલા પાસે, અઠવા, સુરત. શંકર કિશનલાલ કુશવાહ, ઉંમર વર્ષ 69, ધંધો કડિયા કામ, રહેઠાણ ઘર નંબર 5253, સેપી મોહલ્લા, ઝાંપા બજાર, સલાબત, સુરત શહેર. શોકત હુસેન કાદર ખાન પઠાણ, ઉંમર વર્ષ 75, ધંધો રહેઠાણ ઘર નંબર 3131, ખ્વાજા દાના દરગાહ પાસે, બડીખા ચકલા પાસે, અઠવા, સુરત શહેરને પકડી પાડી આરોપીઓ પાસેથી આરોપીઓની અંગઝડતીમાં રોકડા રૂપિયા 23,730 તથા જુદા જુદા આંકડાઓ લખેલ કુલ્લે ચિઠ્ઠીઓ નંગ 18, મોબાઈલ ફોન નંગ 5, કુલ્લે કિંમત રૂપિયા 13,500 મળી કુલ્લે રૂપિયા 37,230 મત્તાનો મુદ્દા માલ કબજે કરેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.